નમસ્કાર મિત્રો, અપના મિજાજ ન્યૂઝ અને કલોલ સમાચારથી હું છું સંજય જાની. અત્યારે છું કલોલના અતિ આધુનિક જેને ગણવામાં આવે છે અને ધનાઢ્ય લોકો જે આગળ જે વસ્તી રહે છે એવા પંચવટી વિસ્તારની અંદર. આ મારી પાછળ જોઈ શકો છો, અહીં પંચવટી વિસ્તારમાં જે વિકાસના નામે જે કંઈ તૂત ચાલ્યું છે કે અહીં વિકાસ કરેલો છે, પરંતુ ક્યાંય એવો વિકાસ આ ચોમાસાના વરસાદની અંદર દેખાતો નથી. આપ મારી પાછળ જે સમગ્ર દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં આગળ અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. અહીં અનેક લોકોના વાહનો અટવાઈ પડ્યા છે અને તમામ લોકોના વાહનો બંધ થઈ જવાના કારણે હવે આ પારથી પેલે પાર કઈ રીતે જવું એવો પ્રશ્ન ઊભો થયો છે. અનેક લોકો આ વરસાદી પાણી ભરાવાના કારણે ફસાયા છે. વહીવટી તંત્ર વિકાસના નામે માત્ર ને માત્ર મીંડું ઊભું કર્યું છે એવા એવા દ્રશ્યો અહીં દેખાઈ રહ્યા છે અને આમ જનતા પણ અહીં આગળ આ પાણી ભરાવાની સમસ્યાથી પરેશાન બની છે. મારી પાછળના આપ આ દ્રશ્યો જુઓ તો અનેક ટુ વ્હીલર ચાલકો અહીં આગળ ફસાયા છે, તેમના વાહનો બંધ પડી ગયા છે. આપણે જાણીશું અહીંના રહીશ પાસેથી. સાહેબ, અહીં પાણી ભરાવાની કેવી સમસ્યા છે ને એ સમસ્યાથી તમે કેટલા પરેશાન છો?
બહુ બહુ પરેશાન છે. તમે જો આગળ પાછળ ચારે બાજુ ચૌ બાજુ પાણી છે. આ હનુમાન મંદિર નજીક એક પણ ગાડી નીકળે નહીં, બાઇકવાળા બંધ થઈ ગયા, સ્કૂટર બંધ થઈ ગઈ. હું મારી કાર લઈને ઊભા છું. હવે રાહ જોઉં કે ક્યારે પાણી ઉતરે. બહુ બહુ કાટું પડે.
તમે અહીં જે વિકાસ થયો છે, વિકાસના નામે જે ભારતીય જનતા પાર્ટી કે કોઈપણ રાજકીય પક્ષો જે મત માગે છે, એ મતના હિસાબે તમને એવી કોઈ સુવિધા અહીં જોવા મળી રહી છે?
સુવિધા ખાસી તમારી જ્યારે ચોમાસું આવે ત્યારે આ બધી સુવિધા પાણીમાં જતી રહે અહીંયા, બરાબર. કોઈ પાર્ટીનું નામ નહીં લેવું, પણ અહીંયા બહુ તકલીફ થાય લોકોને. જ્યારે વરસાદ થાય ચોમાસામાં નાનુંથી નાનું પાણી થાય ત્યારે તકલીફ થાય અને થાય અને થાય. જો તમે લોકો છો આજુબાજુની અહીંયા.
અહીંની નેતાગીરીથી જનતા પરેશાન છે. જનતાએ જ્યારે જ્યારે આવી વિપટ પરિસ્થિતિ આવે છે ત્યારે મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે અને આ મુશ્કેલીને હલ કરવા માટે કોઈ પણ નેતા, અત્યારે કોઈ પણ પાર્ટીના અહીં ચૂંટાયેલા નેતાઓ, નગરસેવકો કે કોઈ અહીં આગળ દેખાતા નથી. આવા વરસાદમાં કોઈ આવે પણ નહીં, એ પણ વાસ્તવિકતા છે. પરંતુ આ મારી પાછળ જે જનતા જોઈ રહ્યા છો એ જનતા અહીં આગળ ખૂબ જ પરેશાન બનેલી જોવા મળી રહી છે.